ખેડૂત બધા મજા છો બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આગળ આપણે કપાસના બજાર ભાવ બતાવ્યું. કપાસના બજાર ભાવ કેવા છે આગળ વીડિયો જોશો એટલે ખબર પડી જશે. રેડી? તો આપણી દુકાન છે JAY KISHAN એગ્રો. આપણે ચેનલ આપણે ઘણા ટાઈમથી કરી છે. રેડી? આપણે દુકાન નહોતી પણ 6 મહિનાથી બનાવી છે. પહેલાં આપણે ડુંગળીની એવી બધી માહિતી દેતા અને આજે પણ આપણે આગળ કોઈ પણ તમે વસ્તુ બનાવો એમાં ડુંગળી હોય કે અત્યારે કોઈ ડુંગળી બનાવી હોય, રેડી, તમારે એડવાન્સ કોઈ બાફિયાનો રોગ ન દેવો હોય, મૂળમાં ન આવતી હોય તેની માટે હું વસ્તુ વાપરવી એની તમને આગળ બતાવીશ વિડીયોમાં. રેડી? રેડી? આ છે વસ્તુ. એક બે ખેડૂત એક બે દિવસ પહેલાં લઈ ગયા છે અને એક ખેડૂત છે જેને આપણી પાસે નહોતું એટલે મતલબમાં ખેડૂત બીજી દુકાને જ લેતો હતો, એ પણ એને 3 વખત વાપર્યું છે. રેડી? રેગ્યુલર ડુંગળીમાં જે આનો 1 મહિના સુધી પાવર રહેશે ત્યારે નાખી દેશે. રેડી? આ વસ્તુ સારી છે એટલા માટે. પછી બીજી આપણે વાત કરીએ તો અત્યારે ડુંગળીમાં ખોરાક જોવે. ખોરાક તો કોઈ પણ પાક હોય એમાં જોવે જોવે ને જોવે, 101% ખોરાક જોવે. હવે આપણી પાસે ખોરાક આવી ગયો છે કે તમારી ડુંગળી અત્યારે તમે બનાવી હોય 15 દિવસની કે 20 દિવસની કે એક મહિના દિવસની થઈ ગઈ હોય, એને શું જોવે? ફોસ્ફરસ, ડીપી. રેડી? તો એ આપણી પાસે આવી ગયું છે. આ પી સ્ટાર કાલે બે ખેડૂત ડુંગળીમાં પાવા માટે લઈ ગયા છે. રેડી? જે લોકોએ મારો નંબર સેવ કર્યો એમાં સ્ટેટસ મૂકી એમાં પણ આ બતાવ્યું હતું મેં. રેડી? તો એમાં તમે જોઈ શકો છો આ વસ્તુ સારી છે. રેડી? આ અને તમે આ બંને એક સાથે પણ આપી શકો પવરાવવું હોય તો. છેલ્લે આપણે તમારે 2 મહિના પણ ડુંગળી થઈ ગઈ હોય ને તો. રેડી? આ છે 15-20 દિવસની થાય તોય હાલે, પછી હાલે. રેડી? બાકી કોઈ પણ મનમાં પ્રશ્ન હોય, રેડી, તમારે ખંભે પપ ઓછો લેવો હોય, રેડી, મતલબમાં ઓછા દિવસે દવા નાખવી પડે એવું કરવું હોય તો એની માટે છે આ નીમ ઓઇલ પ્રો S3. Ready? આ નીમ ઓઇલના પણ ફાયદા સારા છે. રેડી? 25થી 30 ml નાખવાનું છે. ડુંગળી શરૂઆતની અવસ્થામાં હોય પહેલેથી ઠેઠ સુધી આ તમે નાખશો એટલે ડુંગળીમાં પપ ઓછો લેવો પડે, એક બે છંટકાવ આપણા ઘટે. રેડી? અત્યારે તો ડુંગળીનો ભાવ નથી તો છંટકાવ કઈ રીતે ઘટે એ પણ વિચારવું જરૂરી છે. કેમ કે ભાવ નથી તો ખર્ચો પણ ઘટાડવો પડે. તો ખર્ચો ઘટાડવા માટે જ આપણે ચેનલમાં અલગ અલગ માહિતી આપીશું. એટલો ટાઈમ ટુ ટાઈમ ખોરાક આપી દઈશું એટલો આપણને ફાયદો થશે. ખોરાક દેવો કોઈ પણ પાક હોય એમાં જરૂરી છે. ડુંગળીના પાકને પણ ખોરાક દેવો જરૂરી થશે. રેડી? બાકી કોઈ પણ પ્રશ્ન હોય કહેજો. તો મળશું આપણે આગળના કપાસ ભાવના લાઈવ હરાજીના વીડિયો સાથે.
ગુણ લાવો ભાઈ, ગુણ લાવો.
અમારે તો જોવાનું છે, આમાં લેવાનું નથી.
1300 રૂપિયા, 1300. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11. જોઈ લે હવે તારે 11 એટલે આંકા. 1311, 12, 13, 14, 15, 16, 17, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 50, 51, 52, 55, 56, 57, 58, 58, 60, 51, 62, 60, 70, 1370 રૂપિયા. સુમિત તાર નો હાલે, આ સારું જ છે.
ના ના.
1370 રૂપિયા ધરતી.
1370 રૂપિયા.
9 નંબર.
9 નંબર મગફળી 1370.
12.
1200 રૂપિયા એક વાર, બે વાર, 1200, 1200, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 71, 72, 75, 76, 76, 1276, 1276. કોને આપી? આને આપી દો, ઈ તમે ઈ ના પાડે. 1276, 1276, તીર્થરાજ 1276.
1276.
એ ઓછું ધોકાવે.
1078 આ મગફળી.
1300, 1300 રૂપિયા, 1300, 1300 રૂપિયા, 1300, 1 રૂપિયા, 1301, 2, 3, 4, 5, 6, 6, 1306, શ્યામ મિલ. હાલો.
1306 રૂપિયા.
1000 રૂપિયા, 1000, 1000, 1000. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 22, 25, 26, 30, 31, 32, 33, 38, 39, 40, 41, 42, 43, 43, 44, 45, 46, 47, 51, 52, 53, 54, 55, 56, 56, 56 રૂપિયા, 1056, 1200 રૂપિયા, 1200, 1200.
રોજી ના 1200 વાળું.
હાલો હાલો હાલો.
94માં 8.
1200 રૂપિયા એક વાર, બે વાર, 1200, 5, 15, 20, 25, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 81, 82, 82, 82 રૂપિયા, 82, 86, 84, 85, 85, 85, 12 85 લખો.
એને મારે બે મિનિટ લખો.
શિવશક્તિ, શક્તિ 1285.
1285.
95માં 7.
1200 રૂપિયા, 1200, 1200, 1200, 1200 રૂપિયા, 5, 15, 20, 25, 50, 55, 60, 65, 70, 80, 1300, 1, 2, 3, 4, 5, 5, 1305, 6, 6, 1306, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 15, 1315, 1315 રૂપિયા. ધરતી 1315.
1315. 9 નંબર, 9 નંબર.
1056.
96માં 5 લખો.
1056, 1056 લખો. શિવધારા 1056.
સવારના વાહે છે આપે ને.
1000.
97માં 7. 97માં 7, 1098માં 12 લખજો. 98માં 12.
1000 રૂપિયા, 1000, 1000, 1000, 1000 રૂપિયા એક વાર, બે વાર, 1000 રૂપિયા, 1000, 1, 2, 5, 11, 12, 13, 15, 16, 16, 16, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33, 1033, 1033, 34, 35, 36, 38, 39, 39, 40, 41, 42, 42, 42, 1042, 43, 44, 44, 45, 46, 47, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 67, 1, 8, 5, 7, 67, 67, 1067.
40. એક મિનિટ
અહીંયા કાંટે જ છે, અહીંયા ખાલી ફોન કરી દીધો.
1067.
રૂપિયા
67, 69, 70, 71, 72, 73, 74, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 95, 96, 97, 98, 1100.
69. 1100 બાકા.
તમારે યાર વાત કરી દો.
હા હા, કાંટો વાળા છે અહીંયા, જાઓ ઝડપ.
1100 પૂરા આ મગફળી.
ત્યાં કીધું હરેજી ભાવ લખીને ફોન કરજો જે.
1200 રૂપિયા, 1200 રૂપિયા, 1 રૂપિયા, 1201, 1201, 1201 રૂપિયા, 1201, 2, 2, 1202, 11 રૂપિયા, 1211, 1211 રૂપિયા.
1211.
આ બે એમાં નખાઈ દો.
1460 રૂપિયા ચો છે આ કપાસનો ભાવ. 1460 રૂપિયા.
એને કે અહીંયા ટેકાના ભાવની ઓફિસે તમે શું 900 રૂપિયા એમાં એક નહીં આવે. 900 ને 1, 2, 3, 4, 5, 6, 8, 9, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 26, 28, 30, 35, 40, 45, 50, 950, 55, 56, 98, 59, 60, 5, 70, 75, 80, 15, 1000, 1000, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 1015 રૂપિયા લખો એમાં દ્વારકાધીશ.
15 મારા હાલો. દ્વારકાધીશ. લાવો ભાઈ, ગેટ પર આપો.
1015 રૂપિયા.
હું હે કે કોઈ ખબર ના
રૂપિયા.
કોઈ ન હોય તો મારા પાકા કેટલું?
11, 26, 28, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 58, 1158 રૂપિયા. 1158 એક વાર, બે વાર, 1158, વૃંદાવન. 1158.
1158.
હાલો ઓલો વાળો.
ઘોડી ચડાવી લેવાય.
1050. ઘોડી હારે છે. 50, 50, 55, 56, 58, 60, 5, 70, 75, 80, 15, 1100, 2, 3, 4, 5, 6, 1106 રૂપિયા. 1106 થયા. 7, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા. 1124, 1124 એક વાર, બે વાર, 24 રૂપિયા. ગોપાલ પટેલ.
1124.